એટલે ગાડી અંદર પકી ગયા ને આપણે ગાડી ખાલી થઈ ગઈ છે, ફરીથી ગાડી ભરાવવા જમવા બે ગયા છે, દાળ ને પૂરી. આ પરોડીનો ભાણો પરોડીમાં ગાડી ફેરવા ફેરવે છે શેરીએ શેરીએ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આવી ગયા છે નવા બ્લોગ સાથે. તો હવાર હવારમાં અમે બે ભાઈ નીકળી જાય ગાડી ભરીને. જો કટ્ટાની ભરી છે, ખોળ ભર્યું છે, આમાંથી ગાડી ભરીને હવાર હવારમાં નીકળી જાય ગારીયાધાર. ગાડી ખાલી કરવા જવાનું છે, તો નીકળી જાય ખાલી કરવા માટે. સવારે 6 વાગે જાગી ગયા હતા પાછા. હું તો નાયો નથી, એ તો નાયો તો કમ્પ્લીટ થઈ ગયો. જો
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.
Family Gariyadhar પકી ગયા ને આપણે ગાડી ખાલી થઈ ગઈ છે, ફરીથી ગાડી ભરાવવા મને. જો બધા નાખે છે આશીષભાઈ, ગાડી ભરવાની છે. પછી આપણે ગામડે ગામડે જઈને હોય લેતા જઈને ખાલી કરવાની છે. ફેમિલી એનથી ગાડી ભરાઈ ગઈ છે, હજી આગળ જવાનું છે. આ ગાડીમાં હારું સડવું બહુ ઓલું. હા હું યાર હા ઘોડામાં ગયા હતા એવું લાગે. તો ફેમિલી જમવા બે ગયા છે, દાળ ને પૂરી, છાશ, પાપડ ને એવું જમવાનું છે. ગારિયાધાર રોડે બડા અહીંથી વાંહે મૂકી દીધું છે પર રોડ કાંઠે. ફેમિલી નીકળી જાય હવે ઘરે જવા માટે. અહીંયા આપણે કૃષ્ણા ગેરેજ આવે છે ખડખડિયાનું. જો અહીંયા કલ્પેશભાઈ કામ કરે છે વાંહે કૃષ્ણા ગેરેજ. અહીંયા વોશિંગ. ફેમિલી આખી ગાડી ખાલી કરી નાખી. જો પરોડીમાં દોરાઈ દીધો પણ આખી ગાડી ખાલી થઈ નાખી. આ પરોડીનો ભાણો પરોડીમાં ગાડી ફેરવા ફેરવે છે શેરીએ શેરીએ. શ્રીફળનો મુદ્દો રહી ગયો, પરોડીમાં ફેરવા ફેરવે છે ભાણો. ફેમિલી હવે ફાઇનલી નીકળી ગયા છે, જવાનું છે પાછું હજી બહાર મારા હાહરિયામાં જમવાનું ગોઠવું છે એટલે જવાનું છે. આંદાને લઈ જવાના છે મારા હાહરિયામાં. હવે અમારે વે હજુ અમારે તો ઘરે જઈએ ફટાફટ. 4 વાગી ગયા છે, 5 વાગે લગભગ નીકળવાનું છે. નાહી ધોઈને થઈ જાય છે કમ્પ્લીટ, ઘરે પહોંચી ગયા છે. આશીષ તો ગયો છે ઘર બાજુ, એ પણ આવે છે. અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. આ બધા તો દિવાલ થઈ ગઈ, તમને બતાવી દઉં. બધું કમ્પ્લીટ થઈ ગયું, સણી નાખ્યું. આજ કડી આવ્યા હતા તે. અમે વ્લોગમાં થઈ જશે આપણો બીજો દિવસ. કાલ તો કાંઈ વ્લોગ એન્ડ કર્યો નહીં, તો કીધું આપણે ઘડી બીજો દિવસ વ્લોગમાં લઈ લઈએ. હમઢિયાળા આવી ગયા ને આપણા ગામના તો છોકરા અહીંયા હમઢિયાળા ભણે છે. આ ગામના વીડિયો જોતા હોય જોઈ લેજો હવાના છોકરાઓને. બસ તો અમે જઈએ છીએ પાછો ફેરો ભરવા ગારીયાધાર.